ધરતીકંપ બાદ કચ્છનો ખૂબ જ વિકાસ થયો. પ્રવાસન ક્ષેત્રે અનેક કામ થયા. દેશ વિદેશથી લોકો કચ્છના પ્રવાસન સ્થળોની મુલાકાતે આવે છે, પરંતુ જ્યારે સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ ભુજના પ્રવાસન કેન્દ્ર પહોંચી તો આંખો ફાટી ગઈ. જે કચ્છનું પ્રવાસન ક્ષેત્ર હરણફાળ ભરી રહ્યું છે તે જ કચ્છમાં પ્રવાસન કેન્દ્ર સુમસાન ભાંકે છે. ખંભાતી તાળાઓ લટકતા જોવા મળ્યા, જાણે વર્ષોથી આ ઓફિસ કોઈ ખોલી જ ના હોય તેવી આશંકા ઘેરી બની. જ્યારે સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમે જાણવાનો પ્રયાસ કર્યો શા માટે કેન્દ્ર બંધ છે, તો શું જાણવા મળ્યું તમે પણ સાંભળો.
કચ્છમાં ટુરિસ્ટ રીતે કચ્છ ઘણો વિકાસ કર્યો, જેમ ધોરડો હોય, ધોળાવીરા હોય, માંડવી બીચ છે, નારાયણ સરોવર હોય કે કચ્છના તમામ જે મંદિરો છે, ઘણા એવા ફરવાલાયક સ્થળો છે. પણ ટુરિસ્ટ ઓફિસ છે એ ખાલી નેતાઓ આવે જ્યારે ઉદ્ઘાટન હોય, સીએમ કે કોઈ આવે તો ત્યારે જ ઓપન રહે છે. આઉટસોર્સથી અગાઉ ઓફિસમાં કર્મચારીઓ હતા એટલે છૂટા થઈ ગયા. કે તમે કચ્છના પ્રવાસન સ્થળો બહુ સારા પ્રવાસન સ્થળો છે, પ્રવાસ માટે લોકો આવે છે તો એમને પણ બહુ મજા આવે છે, પણ લોકોને જે ફેસિલિટી મળવી જોઈએ ખાવા પીવાની આ તે.
તો આ સાથે જ સ્થાનિક અગ્રણીઓનું કહેવું છે કે આ ઓફિસ બંધ જ રહે છે, સાથે જ અહીં સ્ટાફ કામ કરતો હતો તે પણ હવે નથી. ત્યારે સવાલ થાય કે જે કચ્છના પ્રવાસન ક્ષેત્રની દેશભરમાં ચર્ચા થઈ રહી છે તેના કેન્દ્રની સ્થિતિ આવી છે. જ્યારે ટીમે વધુ તપાસ કરી તો શું સામે આવ્યું તે પણ જાણો.
જે જિલ્લો દેશનો સૌથી મોટો જિલ્લો છે અને એ પણ ગુજરાતમાં આવેલો કચ્છ જિલ્લો છે, જેના ઉપર આખું દેશ અત્યારે ગૌરવ લઈ રહ્યું છે. કેમ? કારણ કે પ્રવાસન એ કચ્છમાં બહુ જ વિકસ્યું છે. પ્રવાસનની ઓફિસ પણ છે એ આપવામાં આવી છે, પણ દુઃખદ બાબત એ છે કે દેશના સૌથી મોટા જિલ્લામાં જ્યાં સૌથી વધારે લાખોની સંખ્યામાં રોડ ઓફ હેવન, સફેદ રણ અને અનેક એવી જગ્યાઓ છે જે ઐતિહાસિક છે, એ બધું જ જોવા માટે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ જ્યાં કદમ મૂકે છે. કદમ મૂકતા પહેલા પ્રવાસીઓને થાય કે જવું તો ક્યાં જવું, તો ગવર્મેન્ટે પેરેલલ એક સિસ્ટમ બનાવેલી છે કે કોઈ પણ પ્રવાસી આવે તો એ જગ્યા ઉપર એની એક ઓફિસ બનાવવામાં આવે, એટલે કે પ્રવાસનની ઓફિસ, અને એ ભુજની અંદર પણ બનાવવામાં આવી છે. પણ દુઃખની વાત એ છે કે મારી પાછળ વંચાતું તમને આ જે લખેલું છે કે ટુરિસ્ટ ઇન્ફોર્મેશન સેન્ટર, મસ્ત આપણા જુનાગઢનો જે સિંહ અને આપણું જે ગૌરવ છે, સિંહનું સિમ્બોલ પણ છે અહીંયા મૂકવામાં આવ્યું છે. આવડું મોટું પ્રવાસન સ્થળ હોવા છતાં પણ જ્યારથી આ ઓફિસ બની છે ત્યારથી એને જે તાળા છે એ લાગેલા છે અને તાળા આપ જોઈ શકો છો, મસ્ત બહાર ફર્નિચર પણ કરેલું છે.
ફર્નિચરની સાથે આ તાળું લાગેલું છે અને તાળું એવું નથી કે આજે જ બંધ થયું હોય. તાળા ઉપર રહેલી આ રજ એટલે કે જે ધૂળ છે એ કહી બતાવે છે કે આ તાળું ઘણા સમયથી લાગેલું છે. તમે જોઈ શકો છો કે આંગળીનું ટેરવું ફેરવતા અહીંયા જે ધૂળ છે દૂર થાય છે. અને બીજી મહત્વની વાત, કહેવા માટે નથી કહેતા, આમ તો કરોળિયા ત્યારે ઝાડા બનાવે કે જે જગ્યા અતિશય સમયથી બંધ પડી હોય. કેમેરા પર્સનને કહું કે એ પણ જરાક જો શક્ય હોય કેમેરામાં બતાવવું તો અહીંયા કરોળિયાએ ઝાડા પણ કરેલા છે. ઝાડા એમણે પણ એમ લોકના હિસાબથી જ કરેલા છે, કારણ કે ડાબી બાજુથી લઈને જમણી બાજુ દરવાજો છે અને વચ્ચે આ કરોળિયાનું ઝાડું છે. એટલે આ ઓફિસ ઘણા સમયથી ખુલી નથી એ વાતની પુષ્ટિ તાળું તો ઠીક, પણ કરોળિયા કરેલા ઝાડા પણ કરી આપે છે કે આ વર્ષોથી નહીં પરંતુ ઘણા સમયથી આ ઓફિસ એ એને લોખંડી તાળા વાગેલા છે. પ્રશ્ન એમ થાય કે આટલું બધું બજેટ, આટલા બધા રૂપિયા છે એ જો ગવર્મેન્ટ પ્રશાસન માટે સાથે જ પ્રવાસન માટે વાપરતી હોય તો પછી ભુજની અંદર આવેલી આ ટુરિસ્ટ ઇન્ફોર્મેશન સેન્ટરની ઓફિસ કેમ બંધ છે? શું લાખો પ્રવાસીઓ કે જે ઇકોનોમીને બૂસ્ટ કરે છે એ ગ્રોથ એન્જિન બનવા જ્યારે કચ્છ જઈ રહ્યું છે તો શું પ્રવાસન ડિપાર્ટમેન્ટને એની ક્ષતિ પર પણ ચિંતા નથી કે એને પછી કામ જ નથી કરવું? એક યક્ષ પ્રશ્ન કચ્છની અંદર ઊભો થઈ રહ્યો છે કે આખરે પ્રવાસન વિભાગની એ ઓફિસને તાળું કેમ છે? આ બતાવવાનું કારણ શું છે કે સ્ટુડિયો ઓન વ્હીલ લઈને અમે જ્યારે નીકળ્યા છીએ ત્યારે તમામ લોકોને મળીએ છીએ, પરંતુ એ સમસ્યાને બતાવવી, એ સમસ્યા પ્રવાસનને લગતી હોય, લોકોને લગતી હોય કે હાલાકી હોય, એ બધું જ બતાવવું ને એટલા માટે સરકારને પણ કહેવું છે, ખાસ જે ટુરિસ્ટ ડિપાર્ટમેન્ટ છે એમને કહેવું છે કે સાહેબ, ભુજની તમારી ઓફિસનું તાળું તો ખોલી બતાવો. નમસ્કાર.